There is a social change, એટલે સમાજ આખો બદલાઈ રહ્યો છે, લાઈફસ્ટાઈલ બદલાઈ રહી છે. અને એવું કહી શકીએ કે સોશિયલ મીડિયાએ તો ખરેખર લાઈફસ્ટાઈલને બિલકુલ ચેન્જ કરી નાખી છે. એટલે સોશિયલ મીડિયા ખરેખર સારા કોઝથી બનેલી બાબત છે, સંપર્કમાં રહેવા બનેલી બાબત છે અને એનો બહુ જ સરસ ઉપયોગ છે. જો તમે એની અંદરનું કન્ટેન્ટ, જો સારું કન્ટેન્ટ તમે કન્ઝ્યુમ કરો તો એ તમારા વિકાસમાં મદદ કરે છે તમને, એમાં કોઈ ડાઉટ નથી. પણ લોકો એ જે સિલેક્ટ કરે છે એમાં જોવાનું, એ આપણે ધ્યાન રાખવું પડે કે એ બરાબર નથી કરતા હોતા અને એના લીધે પ્રોબ્લેમ થાય છે. તો અત્યારની જનરેશન જે છે એને સારા નરસાનું આ સિલેક્શન જે છે એ બહુ એકબીજામાં હળી ભળી ગયું છે. અને લાઈફસ્ટાઈલની વાત કરીએ તો એ લાઈફસ્ટાઈલનો મોટો હિસ્સો છે. તમે જુઓ કે રાત્રે મોડે સુધી હાથમાં મોબાઈલ હોય છે, સવારે ઉઠીને બ્રશ કરતા પહેલા મોબાઈલ લોકો જુએ છે અને બાથરૂમની અંદર મોબાઈલ લઈ જાય છે. એટલે આ વ્યક્તિના અત્યારે યંગસ્ટર્સના ખાસ કરીને જીવન સાથે જોડાઈ ગયેલી આ એક ઘટના છે. બીજું કે લોકોને હવે સાચા સામાજિક સંપર્કો ઘટતા જાય છે લોકોમાં. તો આ પણ એક બહુ મોટી ઘટના છે કે ટોળામાં વ્યક્તિ એકલી થતી જાય છે. આ નવી લાઈફસ્ટાઈલનું આ પરિણામ છે. અને એની સાથે સાથે લાઈફસ્ટાઈલ ડિસીઝ બધા, જેમાં થોડુંક ધારો કે યંગ એજની અંદર ઓબેસિટી થઈ જાય છે, બ્લડ પ્રેશર આવે છે, ડાયાબિટીસ આવી જાય છે અને કદાચ થોડા મિડલ એજની અંદર તો હવે હાર્ટ એટેક આવવાનું શરૂ થઈ ગયું છે. એટલે આ બધી જ જે છે એ લાઈફસ્ટાઈલના ચેન્જીસને લીધે આવતી આ બધી થતી ઘટનાઓ છે.